તો ચાલો બધાએ અમે જઈશી ગામ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો આગળ માતાજીનું મંદિર આવશે તો માતાજીનું મંદિર દેખાડશે. દુકાનો બધી બંધ છે ને ચરાવડા. તો ચાલો અમે જઈએ છીએ હવે મહાકાળી માના મંદિરે. બન્યા રહેજો બ્લોકમાં. મહાકાળી માનું મંદિર આવી ગયું છે, જો અહીંયા છેટે દેખાય છે.
બોર્ડ લઈ લો.
ગેટમાં જય મહાકાળીમાં લખવાનું ન ભૂલતા. તો ચાલો આપણે ગેટમાં ગરી ગયા છીએ. જો સરસ મજાનું હો. તમે એકદમ આવો પછી એમ થાય વાહ ફૂલ. અમે ઘણી વાર આવ્યા છીએ, કેમ કે આમાં ઢોકળું છે એટલે ઘડીએ ઘડીએ આવી. જો સિનાન બાકી મસ્ત. તો ચાલો આજ આપણે કરાવશું મહાકાળી માના દર્શન. ને અહીંયા હે પણ એવું મસ્ત મસ્ત બધું જોવાનું. તો તમે આ જઈજો એકદમ. જો અલાઉડ નહીં હોય તો આપણે બધું બતાવશું.
મહાકાળીમાં અને બધા માતાજી છે. બહુચરમાં સામે બહુ ચલા અમારા ગામના પણ બધા જોવા આવતા. આમાં બાઈકી જોવા કેમ બધું બંધ હે?
રોપા ઘણા પીડા
આ હે, વાહ, કેમાં બંધ હેલા?
બંધ.
ફૂલ તો જો. આજ મારે લેવું તું સાચું આજ. ગણપતિ બાપા મોર્યા, શંકર ભગવાનનું,
ભગવાન હારા કરો ને અમારું કિસ્મત ખોલો, અમારું ભાગ્ય ખોલો.
શંકર ભગવાનની મૂર્તિ છે મસ્તીની. હનુમાન દાદા છે પર્વત લઈને.
ભાઈજી હારે આવવાના હે ને, એ ભાઈને હું પૂછી અને તમને ફોન કરું.
શંકર ભગવાનનો નહીં પણ ચરમરિયા દાદાનો રાફડો
તારો નંબર આપો તો ચાલો.
જો
હવે તો કાંઈ વાંધો નહીં. ઓલો તો હું અમને ઘર ભર્યું છે કાયદેસર.
હે ને, ચક્કલીઓ કલર કલરની પિંજરામાં હે જો.
એટલે હું દીપક હું ચરાવડા હું માથે પહોંચું ને એ ભાઈ હરિજન હે ને, એને પૂછીને કહું કે તું હારે જાસ ને એટલે સારું હાલો.
મસ્ત મસ્ત ચકલીઓ બધું નાખે ખાવાનું.
તો કાંઈ વાંધો નહીં, ના હું હા તો પૂછી લો હાલો.
કેવી મસ્ત કલર હે ને જો, કલર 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 કલરની અલગ કલરની છે ને.
વાંકાને
આમાં પણ પોપટ હે, બોલે વારિયા. ઝાડ તો જો મસ્ત મસ્ત મસ્ત
હું માથક જઈ એ હારું હાલો. હું ફોન કરું ને પછી તમે નીકળજો, નકર ભાઈ.
નું ઝાડ જો, મસ્ત બગલા હો, મોટા મોટા. શું કહેવાય આને મને નથી ખબર પડતી. કેટલા હે એ આ હે, આને શું કહેવાય એલા? આય એક તો કુકડો હેલા, કેવું ડોકું બારું રાખીને બેઠું.
હાલો.
હલો.
જો શંકર ભગવાનની લિંગ,
હા, એ કીધું મેં ફોન કરી પછી આવજો. હું અત્યારે ચરાવડા હતો, હું આવું છું.
સરસ ઝાડવા હો બધે. જો બગીચો હે આખો.
નાનજીભાઈ લાલાને ફોન કર્યો.
તો મંદિરમાં દર્શન તો કરવા દીધા હે, પણ ત્યાં જવાનું અલાઉડ હતું એટલે આપણે સીન નથી લીધો. અહીંયા છે મહાકાળી માનું મંદિર. અહીંયા પણ એક ગબ્બર હતો, અહીંયા જ ગરબી ભરાતી પેલા મસ્તીની. ત્યારે તાળું મારેલું છે, પણ જો દેખાતો હોય તો જોર્યું. અસલ ડુંગરો બનાવ્યો હે મસ્તીનો. શંકર ભગવાન ઉપર બેઠા હે, ઝાંખા ઝાંખા દેખાય, નંદી દેખાય હે. જો ગરબી અહીંયા મસ્તીની થતી, બધે એવા ઝાડવા એવા હે. જો તો આ છે ગેટ. તો જય મહાકાળી. લઈ લીધો ને ઓલા કાગળિયા. તો અમે ગયા હતા કાયકામાના મંદિરે, તો અમે ઘરે આવતા રહ્યા છીએ. તો બધાને વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી હોય અને અવાજ કેમ કે એમાં નહીં આવે, ઓછો આવશે. આજ આપણને કાંઈક મજા નથી એટલે. અને કોમેન્ટમાં જય કારકામાં, જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. તો જય રામાપીર, જય માતાજી, રાધે રાધે બધાને.